આણંદ મહાનગરપાલિકા દ્વારા એનઓસી નથી તેવા ત્રણ પાર્ટી પ્લોટ અને એક ટ્યુશન ક્લાસીસને સીલ કરવામાં આવ્યા છે. વિગતે વાત કરીએ તો આણંદ મહાનગરપાલિકાની ખાસ ઝુંબેશ અંતર્ગત મોટા કોમર્શિયલ કોમ્પ્લેક્સ, પાર્ટી પ્લોટ અને કોચિંગ ક્લાસીસ ફાયર એનઓસી મેળવેલ નહીં તેવા આણંદ મહાનગરપાલિકાના કમિશનર મિલન બાપના દ્વારા સૂચન કરવામાં આવ્યા છે કે તે તુરંત જ આ કાર્યવાહીના ભાગરૂપે તે પ્રકારની કામગીરી કરી લેવી. આણંદ મહાનગરપાલિકાની ફાયર વિભાગની ટીમ દ્વારા આજે કરવામાં આવેલ ચકાસણી દરમિયાન વઘાસી રોડ ઉપર આવેલ વિધિ પાર્ટી પ્લોટ, ગણેશ ચોકડી પાસેના પંચવટી પાર્ટી પ્લોટ અને સ્વસ્તિક વાટિકા ખાતે જરૂરી ફાયર એનઓસી ન હોવાના કારણે તાત્કાલિક અસરથી આ ટીમ દ્વારા ત્રણેય પાર્ટી પ્લોટને સીલ કરવામાં આવ્યા છે. આ ઉપરાંત આણંદ વિદ્યાનગર રોડ ઉપર આવેલ સ્માર્ટ બજારની બાજુમાં પેટ્રોલ પંપની સામે સિદ્ધિ ઇન્સ્ટિટ્યૂટ કે જે ખાનગી ટ્યુશન ક્લાસીસ ચલાવે છે તેની ચકાસણી કરતા આ ઇન્સ્ટિટ્યૂટ ખાતે ફાયર એનઓસી મેળવેલ નથી તેમ જણાવતા આણંદ મહાનગરપાલિકાની ટીમ.